હાલ અત્યારે એક રેસિડેન્સમાં ગેરકાયદેસર કોમર્શિયલ વપરાશ થઈ રહ્યો છે. સતત 2018થી આ વપરાશ થઈ રહ્યો છે. વારંવાર commissioner Shri, town planning department, TDOને વારંવાર લિખિત અરજીઓ, મૌખિક અરજીઓ આપવામાં આવી છે. તેમના દ્વારા 2018થી સતત માત્ર ને માત્ર નોટિસો દાખવવામાં આવી છે. નોટિસો દાખવીને જણાવ્યું છે કે પરવાનગી વિરુદ્ધનું બાંધકામ આપણે 4 દિવસની અંદર દૂર કરી દેવું, બંધ કરી દેવું. તેમ છતાં તેના પછી કોઈક અન્ય રાજકીય દબાણનો એવો વર્ગ છે, જેના કારણે ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાંથી કોઈ કાર્યવાહી થતી નથી.
કયું કોમ્પ્લેક્સ છે, કયો વિસ્તાર છે?
હા, કયો વિસ્તાર છે?
હાલ અત્યારે આ કોમ્પ્લેક્સ છે વ્રજરાજ કોમ્પ્લેક્સ, બાપોદ તળાવની સામે, જે માત્ર રહેણાંક માટે મંજૂર થયું છે, જેને કોઈ કોમર્શિયલ પ્રવૃત્તિ માટે જે ગેરકાયદેસર જે દબાણ છે તેને કોઈ કોમર્શિયલ એક્ટિવિટી માટે મંજૂરી આપવામાં આવી નથી. તેમ છતાં 2025માં 25/6/2025એ TDOએ નોટિસ દાખવવામાં આવી હતી કે દિન 4માં આપણે પરવાનગી વિરુદ્ધનું બાંધકામ દૂર કરો. 4 દિવસની અંદર એ લોકોને આ છે એક દીપક રાઠોડ કરીને છે, જે હોમ એપ્લાયન્સની શોપ ચલાવે છે, જેમાં વધુ પડતા વિદ્યુત જે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ છે જે રાખવામાં આવે છે, જેમાં કોઈ ફાયર સેફ્ટી છે નહીં.
કોણે બાંધ્યું છે?
તે જ જગ્યા ઉપર પહેલાં ઘણા વર્ષો પહેલાં ડ્રો સિસ્ટમ પણ ચલાવવામાં આવતી હતી. ડ્રો સિસ્ટમ મીન્સ એક વન ટાઈપ ઓફ જુગાર ચલાવવામાં આવતો હતો એમના દ્વારા, પણ જે હાલ અત્યારે તો બંધ છે, જ્યાં રેસિડેન્સમાં માત્ર ને માત્ર હોમ એપ્લાયન્સની શોપ ચાલી રહી છે. બીજું છે કે એમના દ્વારા ફર્સ્ટ ફ્લોર પર એક બિલ્ડિંગના સ્ટ્રક્ચરને નુકસાન કરીને ગોડાઉન બનાવી દીધું છે. તેમાં પણ વધુ પડતા ઇલેક્ટ્રોનિક્સ આઇટમો રાખવામાં આવ્યા છે. તેની જાણ TDOને કરતા TDO Shri Parimal પટનીને અમારે યાદ અપાવવું છે કે તમારું જે પદ છે, તમારું જે કાર્ય છે, જે અમારા પ્રજાના ટેક્સથી ચાલે છે. જ્યારે પ્રજા ટેક્સ ભરે છે ત્યારે તમને પ્રજા જ્યારે કોઈ કામ કહેતું હોય, જ્યારે સિદ્ધાંત તમને બતાવતા હોય કે આ ગેરકાયદેસર આ ચાલી રહ્યું છે, ત્યારે તમારી ફરજ છે કે તમે આ ગેરકાયદેસર દબાણને દૂર કરાવશો. માત્ર ને માત્ર જે તમે નોટિસ આપી છે તે નોટિસથી તમે કામ નહીં ચલાવો, પણ તે ખરેખરમાં કામગીરી કરશો તમે.
ક્લિનિકની પણ કોઈ વાત છે? શું નામ છે ક્લિનિકનું?
હાલ પહેલાં પૂર્વે એક ક્લિનિક ચલાવવામાં આવતું હતું, ગાયત્રી ક્લિનિક કરીને ચાલતું હતું, જે ડૉક્ટર રોહિત ભારદ્વાજ છે, જેમના દ્વારા એ BHMS doctor છે, જેમના દ્વારા ક્લિનિક ચલાવવામાં આવતું હતું. પણ તેમને પોતાના અંગત સ્વાર્થ માટે કોઈ MD ડૉક્ટરને સાથે રાખીને જ્યારે આજે રેસિડેન્સમાં હોસ્પિટલ બનાવ્યું છે, જે સંપૂર્ણપણે તેને કોઈ મંજૂરી આપવામાં આવી નથી.
એમડી ડોક્ટર કોણ છે એમની જોડે છે?
હાલ MD doctor કોણ છે તેનું નામ મને નથી ખબર. જે BHMS doctor છે તેમનું નામ હું તમને જણાવ્યું છે.
શું કહેશો, અત્યાર સુધી તમને કોઈ જવાબ નથી મળ્યો આ બાબતે?
અત્યાર સુધી તો કોઈ અસરકારક જવાબ મળ્યો નથી. ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના TDOને વારંવાર શ્રી પરિમલ પટનીને વારંવાર લિખિત મૌખિક રીતે જાણ કરી છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ પ્રવૃત્તિ ઘણા વર્ષોથી ચાલતી આવી છે. અલગ અલગ ઇમ્પેક્ટના બહાના બતાવવામાં આવે છે, જ્યારે ઇમ્પેક્ટ ફી ભરવાથી રેસિડન્સમાં કોમર્શિયલ વપરાશ કાયદેસર બની નથી જતો. રેસિડેન્શિયલમાં ઇમ્પેક્ટ ફી એ માત્ર માત્ર ને માત્ર એક પેનલ્ટી છે. ઇમ્પેક્ટ ફી ભરવાથી ઝોન કે રેગ્યુલેશન થઈ નથી જતું. જેથી ટીડીઓને વારંવાર જાણ કરી હતી કે તમે આ બંધ કરાવો. જે તમે નોટિસ આપી છે પરવાનગી વિરુદ્ધ બાંધકામ દૂર કરવાની, તો તમે આ બાંધકામને દૂર કરાવો, પણ તેમના દ્વારા કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. પછી તેમના દ્વારા એક સુનાવણી કરવામાં આવી હતી. દબાણકર્તાઓને તેમજ અરજદારને બોલાવીને એક સુનાવણી કરવામાં આવી હતી. સુનાવણીમાં પણ કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. તેના પછી બી એક નોટિસ આપવામાં આવી હતી ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટે 14/8/2025ના રોજ. ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટે પોતે સાબિત કર્યું છે કે મંજૂર નકશા મુજબ રહેણાંકની જગ્યાએ કોમર્શિયલ વપરાશ બંધ કરવા, તેમ છતાં આની કોઈ પ્રકારની આવી બેદરકારી છે કે આના પર ધ્યાન નથી દોર્યું ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટે.
શું કહો છો, રાજકીય પ્રેશર હોઈ શકે છે?
હા, TDO દ્વારા અત્યારે થોડાક દિવાળીના થોડાક દિવસો પહેલાં જ અમે જ્યારે મળવા આવ્યા હતા ત્યારે TDO દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો હું આ ગેરકાયદેસર પ્રવૃત્તિને અત્યારે હું સીલ નથી કરી શકતો, હું જેવું સીલ કરીશ તેવું તેમના તરફથી પણ બધા આવી રહ્યા છે. હાલ તો હું તમને આપ સમક્ષ નામ નથી જણાવી શકતો. આવનારા થોડાક દિવસોમાં જો આની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે, જે આ ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ TDO દ્વારા જે સીલ કરવાની નોટિસ છે, જે સીલ કરવા નહીં આવે, તો હું આપ સમક્ષ TDO દ્વારા જણાવેલી નામ હું તમને જરૂરથી જણાવીશ આપ સમક્ષ.
શું નામ આપનું?
જૈનિત ચેતન રાણે.